સુરતના પાંડેસરામાં ધોરણ નવની વિદ્યાર્થીનીને ઝાડી ઝાંખરામાં લઈ જઈ પરિચિત યુવકે આચર્યું દુષ્કર્મ. પાંડેસરા પોલીસે આરોપી હિમાંશુ યાદવની કરી ધરપકડ. પાંડેસરામાં રહેતી વિદ્યાર્થીની ઘરેથી બુક્સ લેવા માટે નીકળી હતી. કૈલાસનગર ચોકડી પાસે પરિચિત યુવક યુવતીને મળી આવ્યો. યુવક વિદ્યાર્થીનીને લલચાવી ફોસલાવીને બાઇક પર બેસાડીને લઈ ગયો અને તેની સાથે ઝાડી ઝાંખરામાં આચર્યું દુષ્કર્મ. વિદ્યાર્થીનીને ગુપ્ત ભાગે લોહી નીકળતા હિમાંશુ તેને કૈલાસ ચોકડી મૂકી ચાલ્યો ગયો હતો. વિદ્યાર્થીની ઘરે પહોંચતા પરિવારે લોહીથી લથપથ કપડાં જોઈને ચોંકી ઉઠ્યા. પરિવારે વિદ્યાર્થીનીને પૂછતા દુષ્કર્મ થયું હોવાનું છુપાવી માસિક હોવાનું જણાવ્યું. પરિવાર વિદ્યાર્થીનીને સારવાર માટે હોસ્પિટલ લઈ જતા તેની સાથે દુષ્કર્મ થયું હોવાનો ખુલાસો થયો. પરિવારે પાંડેસરા પોલીસનો સંપર્ક કરી ફરિયાદ નોંધાવી. પોલીસે તપાસ કરતા પડોશમાં જ રહેતા યુવકે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કર્યું હોવાનો ખુલાસો થયો હતો. પોલીસે આરોપી હિમાંશુ યાદવ વિરુદ્ધ દુષ્કર્મ સહિત પોસ્કોનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી.
Power by Bhumi Agro Hitech Limited. Bhumi brand વજન કાંટા ઉપર મેળવો પચાસ ટકાની સબસિડી. આજે જ કોન્ટેક્ટ કરો.